મે રિવ્યૂ આજે સાંજે પોસ્ટ માર્કેટ આવર તમને જોવા મળશે અને ઓબ્વિયસલી કાલે વહેલી સવારે તમને આ લિસ્ટ ઇન્ડિયામાં માર્કેટ ખુલ્યા પહેલાં અવેલેબલ રહેશે. લગભગ બે બિલિયન ડોલર્સની આસપાસની ખરીદારી તમને ઇન્ડિયન ઇક્વિટીઝમાં જોવા મળશે. લગભગ પંદરથી સત્તર હજાર કરોડનું આ ફેરફાર થવાનું છે અને એકત્રીસમી મે રીબેલેન્સિંગની ડેટ છે, જ્યાં ત્રણથી સાડા ત્રણે રીબેલેન્સિંગ થશે. પણ પ્રોબેબલ કેન્ડિડેટ્સ જોઈ લે જે નુવામા રિસર્ચે પ્રિપેર કર્યા છે અને નુવામાના હિસાબે સૌથી જે મોટા કેન્ડિડેટ્સ છે તેમાં ઇન્ડસ ટાવર, પોલિસી બજાર અને ફિનિક્સ મિલ્સ, આ ત્રણ નામ સામેલ છે. ત્યાં બસો મિલિયન ડોલર્સ એટલે કે પંદરસોથી સોળસો કરોડ રૂપિયાની આસપાસની ખરીદારી તમને જોવા મળી શકશે એમએસસીઆઈના રિબેલેન્સિંગના દિવસે. તેની સિવાય સુંદરમ ફાઇનાન્સ, સોલાર ઇન્ડસ્ટ્રીઝ, એનએચપીસી જેવા કાઉન્ટર્સમાં બી લગભગ સોથી એકસો સિત્તેર મિલિયન ડોલર્સની આસપાસની ખરીદારી છે. એટલે હજાર કરોડથી કરીને પંદરસો કરોડ રૂપિયાની ખરીદારી આ બધા કાઉન્ટર્સમાં બી તમને જોવા મળી શકશે. તો ક્લિયરલી આ બધા ઇન્ક્લુઝન કેન્ડિડેટ છે. એક્સક્લુઝન કેન્ડિડેટ્સની વાત કરીએ તો જ્યાં સ્ટોક્સમાં આપણે કરેક્શન જોયું છે, ઇન્ટરેસ્ટ લો જોયું છે, એમાં ઇન્દ્રપ્રસ્થ ગેસ, બર્જર પેઇન્ટ્સ અને વન નાઇન્ટી સેવન એટલે પેટીએમના કાઉન્ટર્સમાં તમને વેચવાલી જોવા મળી શકશે. અને અહીંયા બી લગભગ સિત્તેરથી સો મિલિયન ડોલર્સની વેચવાલી તમને દેખાશે, કારણ કે આ બધા ત્રણ નામ જે તમને કીધા એ પ્રોબેબલી એમએસસીઆઈ ઇન્ડેક્સની બહાર કરવામાં આવશે. ખાસ કરીને પેટીએમની વાત કરીએ તો સ્ટોકમાં આપણે કન્ટિન્યુઅસ પ્રેશર જોયું છે અને એમએસસીઆઈને વેચવાલીના ચાલતા કદાચ આ પ્રેશર ફર્ધર એક્ઝર્ટ થાય. પણ ઓવરઓલ એક્સપેક્ટ કરજો આજે સાંજે આ લિસ્ટ આવે, જેમાં ઇન્ડસ ટાવર અને પોલિસી બજાર જેવા નામોમાં ખાસ ધ્યાન રાખવાનું રહેશે.